Gujarat અને મુંબઈના જ્વેલર્સ વેપારીઓને અસલી સોનાની ગીની બતાવી નકલી ગીની પધરાવી લાખોની ઠગાઈ કરતા ચાર આરોપીઓ ઝડપાઈ ગયા છે, જેમાં કાનજી ઉર્ફે કિશન ડાભી, રામજી ઉર્ફે રામો રાઠોડ, મુકેશ ઉર્ફે મનુ મારવાડી અને વેલાજી સોલંકીનો સમાવેશ થાય છે. આરોપીઓ પાસેથી પોલીસે અસલી અને નકલી ગીની, 3 લાખ રૂપિયા રોકડા અને મોબાઈલ સહિત લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે.
વિસ્તારની અંદર લોકોને ખોટું સોનાની ગીની બતાવી અને લાલચ આપી અને એમની આગળથી ઠગાઈ કરે છે. તે આધારે બાતમી આધારે ચાર ઇસમોને વેગનર કાર સાથે ઝડપી લીધેલા. ચારેય ઇસમો આગળથી ઠગાઈ કરેલા રૂપિયા 3 લાખની રોકડ રકમ, 7 નંગ સોનાની સાચી ગીની અને બીજી 356 નંગ બીજી ખોટી જે ગીની છે તેઓ કબજે કરેલી છે. 7 મોબાઈલ કબજે કરેલા છે અને 7 ડોલરની જુદી જુદી 7 નોટો કબજે કરેલી છે. ચારેય આરોપીઓને ધોરણસર અટક કરી અને તેમના વિરુદ્ધ 406, 420 મુજબની ફરિયાદ દાખલ કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે.
આરોપીઓ જમીન ખોદકામ દરમિયાન સોનાની ગીની મળી હોવાની વાત કરીને જ્વેલર્સ વેપારીઓને લાલચ આપતા હતા. તેઓ અસલી સોનાની ગીની બતાવીને લાખો રૂપિયા પડાવી નકલી ગીની પધરાવી દેતા હતા. આમ આરોપીઓએ છેલ્લા 2 વર્ષમાં અમદાવાદ, સુરત, વડોદરા અને મુંબઈના અનેક વેપારીઓને છેતર્યા હતા.
બનાવનારને એવું કહેતા કે ભાઈ, અમે આ જમીનમાં ખોદકામ કરતા હતા એ દરમિયાન સોનાની ગીનીઓ મળી આવેલી છે અને આ ગીનીઓનો અમારે સસ્તા ભાવે વેચવી છે, એવી લાલચ આપી અને લોકોને એક સાચી ગીની બતાવી અને એની ખરાઈ કરાવી અને Duplicate ગીનીઓથી આ ઠગાઈ કરતા હતા.
સર, આરોપીઓ આજે ચીટિંગમાંથી કેટલા ગુનાનો ભેદ ઉકેલાયો છે?
અત્યારે તો જુદા જુદા શહેરોમાં, સુરત છે, બોમ્બે છે, સૌરાષ્ટ્રમાં છે, એમાં 7 ગુનાની કબૂલાત આપી છે.
મજૂર અને ભોળા દેખાતા આરોપીઓ મૂળ રાજસ્થાનના વતની છે. આ ટોળકીના અન્ય સાગરીતો આ જ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી અન્ય શહેરોમાં સક્રિય હોવાની શક્યતા પોલીસે વ્યક્ત કરી છે. હાલ પોલીસે આ ટોળકીના અન્ય સાગરીતોની શોધખોળ હાથ ધરી છે. કેમેરામેન હરીશ શર્મા સાથે Anita patani, VTV, Ahmedabad.